હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું લીલી મકાઈના ખમણ dhokla. Please subscribe my YouTube channel if you like the recipe. આ ઢોકળા કોઈ પણ આથા વગર અને ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય છે અને લાગવામાં પણ બહુ ટેસ્ટી અને જોરદાર લાગે છે અને શરીર માટે પણ બહુ જ હેલ્ધી છે. ચાલો જાણી લઈએ કે લીલી મકાઈમાંથી ખમણ ઢોકળા કઈ રીતે બને છે. અને હા, અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બહુ જ સોફ્ટ અને ટેસ્ટી. ચા સાથે કે સોસ સાથે કે પછી કોઈ પણ ગ્રીન ચટણી સાથે તમે આને એન્જોય કરી શકો છો. ખૂબ જ સરળ અને ઝડપથી બનતી અને નાસ્તા માટે પરફેક્ટ રેસીપી છે. ખૂબ જ ઓછા ટાઈમમાં બની જાય છે. સ્ટેપ વનમાં આપણે પહેલાં મિક્સરની પાલીમાં એક નાની કટોરી સૂજી લઈ લેવાની છે. અડધા ગ્લાસથી પણ ઓછું પાણી રેડી દઈશું. પાણી એટલું જ રેડવાનું છે કે આપણું બેટર મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બને. એમાં એકથી બે લીલા મરચાં અને ત્રણથી ચાર નાના આદુના ટુકડા આપણે એડ કરી દઈશું. એક કટોરી લીલી મકાઈ એટલે કે તાજી મકાઈના દાણા નાખીશું. બે ચમચી દહીં એડ કરી દઈશું. દહીંથી ઢોકળા થોડા ખાટા બનશે, જેથી ખમણ ઢોકળાનો સ્વાદ વધી જશે. બસ હવે આને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ગ્રાઇન્ડ કર્યા પછી બહુ જ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટરમાં આપણે થોડી કોથમીરના પત્તા, અડધી ચમચી હળદર અને મીઠું એડ કરવાનું છે અને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે આપણે મૂકી દેવાનું છે. દસથી પંદર મિનિટ થઈ જાય પછી એમાં એક ચમચી ઈનો અથવા અડધી ચમચી બેકિંગ સોડા નાખીને લિટલ બીટ એની પર પાણી રેડી દઈશું, જેથી ઈનો તરત રિએક્ટ કરશે. આને હલાવી દઈશું. અને સ્ટીમરમાં આ બેટરને આપણે પાથરી દેવાનું છે. એના પર થોડા લીલી મકાઈના દાણા પણ આપણે નાખી દઈશું. બસ હવે ઢાંકીને દસથી વીસ મિનિટ માટે આપણે થવા દેવાનું છે. દસ મિનિટ થઈ જાય પછી ઢાંકણું ખોલીને જોઈ લેવાનું. ચપ્પાને બેટર ચોટે તો બીજી પાંચથી દસ મિનિટ આપણે થવા દઈશું.
ખમણ ઢોકળા ચડી જાય પછી એને ઠંડુ થવા દઈશું અને એની પર તેલ, રાઈ અને કોથમીરનો વઘાર કરીને આપણે પાથરી દઈશું. ખમણ ઢોકળા થઈ જાય પછી એને પંખા નીચે પંદરથી વીસ મિનિટ માટે આપણે મૂકી દેવાનું છે. ચાલો ત્યારે ખમણ ઢોકળા એકદમ ઠંડા થઈ ગયા છે તો એના પીસ કરીને આપણે લઈ લઈએ. ચાલો ત્યારે મસ્ત સર્વ કરી લઈએ. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કે કેટલી આસાન રેસીપી છે લીલી મકાઈના ખમણ ઢોકળા બનાવવા. આ ઢોકળા એકદમ સોફ્ટ અને મુલાયમ બને છે. તમે કંઈક નવું ચાખવા માંગતા હોય કે પછી નાસ્તામાં કંઈ સૂઝતું ના હોય તો આ બ્રેકફાસ્ટ માટે પરફેક્ટ વાનગી છે. બાળકો માટે બનાવો કે મહેમાનો માટે બનાવો, દરેકને ખૂબ જ ભાવશે.
સો ફ્રેન્ડ્સ, આજની પ્રો ટિપ્સ એ છે કે જો તમારા પ્રેશર કુકરની રિંગ ઢીલી થઈ ગઈ હોય તો તમે થોડીવાર એને ફ્રીજમાં મૂકીને પછી યુઝ કરી શકો છો, એનાથી તે એકદમ સરખી થઈ જશે. શાક બનાવતી વખતે જો તમારાથી મરચું વધારે પડી ગયું હોય શાકમાં તો તમે એની અંદર દહીં અથવા ટોમેટો કેચઅપ નાખીને એની તીખાશ ઓછી કરી શકો છો. તો આજની પ્રો ટિપ્સ તમને કેવી લાગી અમને જરૂર જણાવજો. તમારી પાસે પણ કોઈ પ્રો ટિપ્સ હોય રસોઈને લગતી તો અમને કોમેન્ટ જરૂર કરજો. અને હા, આટલી સરસ રેસીપી જોવા માટે અમારી ઘરની રસોઈ કવિતા સાથેને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. હું તમને મળીશ આગળની નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી bye bye, take care and જય અંબે.